હિન્દુ શાસ્ત્રમાં દરેક દેવી દેવતાના સ્થાનોમાં ઉત્સવનું અનેરું મહત્વ હોય છે, ત્યારે આજે યાત્રાધામ શામળાજીમાં ભીમ એકાદશીને લઈ ભગવાન શામળાજીને કેરીનો ભોગ ધરાવાયો. આજે જેઠ સુદ અગિયારસ એટલે ભીમ એકાદશી. આજના દિવસે દરેક વિષ્ણુ મંદિરોમાં ભગવાનને સિઝનનું મહત્વનું અને ફળોનો રાજા કેરીનો ભોગ ધરાવાય છે. ત્યારે ગુજરાતનું સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીમાં ભગવાન કાળિયા ઠાકરને એક ભક્ત દ્વારા કેરીનો ભોગ ધરાવવામાં આવ્યો. ભગવાનને દરેક જાતની કેરી લાવી મનોરથ કરવામાં આવ્યો. આજે એકાદશી હોવાથી વહેલી સવારથી ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. ભગવાનને આજે એકાદશી નિમિત્તે ખાસ શણગાર કરાયો છે. ઠાકોરજીને સુવર્ણ અને હીરા જડિત મુંગટ સહિત જરકસી જામા પહેરાવવામાં આવ્યા. ભગવાનના દર્શન કરી આજે ભક્તો ધન્ય બન્યા હતા. જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.